લોકસભાની યોજાનારી ચૂંટણીમાં રાજકીય પક્ષોએ પ્રચાર કાર્ય પૂરજોશમાં શરૂ કરી દીધું છે. vadodara બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢીયારે પણ ટેકેદારો અને સમર્થકો સાથે આજે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરીને પ્રચાર કાર્યની શરૂઆત કરી હતી. તેમની સાથે શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી જોડાયા હતા. vadodara લોકસભાના બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયારે vadodara ખાતે વોર્ડ નંબર ચૌદના વિવિધ વિસ્તારોમાં પ્રચાર કર્યો હતો. તેમના ટેકેદારો અને સમર્થકો બાઇક રેલી યોજીને તેમની સાથે જોડાયા હતા. વોર્ડ નંબર ચૌદમાં આવેલા રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી બાઇક રેલી સાથે પ્રચાર શરૂ કર્યો હતો. કોંગ્રેસના ઉમેદવારની રેલી દત્તનગર, બાવરી, કુંભારવાડા, વિમલ બેકરી સહિતના વિસ્તારોમાં ફરી હતી અને ત્યારબાદ વોર્ડ નંબર સોળમાં ખેડકર ફળિયા, મેરાવડ ગણેશ મંદિર, મહાદેવ તળાવ, વાડી રંગમહાલ, શનિદેવ મંદિર ગઈ હતી. રસ્તામાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોએ તેમની સમસ્યાઓ જણાવી હતી. લોકોના મળતા પ્રતિસાદને લઈને કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયારે જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
શ્રી ભોળા શંભુ મહાદેવજીના દર્શન કર્યા છે અને વોર્ડ નંબર ચૌદમાં જનસંપર્ક માટે રેલી યોજી રહ્યા છે. લોકો સુધી પહોંચીને એમની વાત સાંભળીને સાથે કોંગ્રેસ પાર્ટીની જે વાત છે, જે યોજનાઓ છે એના વિશે વાત કરીને આગામી સાતમી તારીખે જ્યારે મતદાન હોય ત્યારે સૌને મતદાન કરવા માટે એક અપીલ કરવા માટે જઈ રહ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો જોડાયા છે. લોકસભાના ઇન્ચાર્જ શ્રી બથુભાઈ, શહેર પ્રમુખ શ્રી, વોર્ડના પ્રમુખશ્રીઓ ભીખાભાઈ રબારી સહિતના અન્ય આગેવાનો અને સૌ સાથી કાર્યકર્તાઓ જોડાઈને એક સાથે એકી અવાજે કોંગ્રેસ પાર્ટી vadodara લોકસભા બેઠકમાં સારી એવી જીત મેળવે તે માટે થઈને સૌ પ્રયત્ન કરી રહ્યા છે. આમ ખાસ કરીને vadodara માં જે રીતે લોકો વાત કરી રહ્યા છે, જે લોકો ઉપર સતત વિશ્વાસ મૂક્યો અઠ્યાવીસ વર્ષો સુધી, એટલે લોકોની એ પણ વાત છે કે આટલા વર્ષો સુધી એક ધાર્યું શાસન vadodaraની જનતાએ જેને આપ્યું, જેનામાં વિશ્વાસ મૂક્યો, પરંતુ જે vadodaraની પ્રાથમિક સુવિધાઓથી પણ કંઈક ને કંઈક અભાવથી જનતા ત્રસ્ત થઈ છે. પાણીનો પ્રશ્ન આવે છે, ક્યાંય જગ્યાએ ડ્રેનેજ ઉભરાવાનો પ્રશ્ન આવે છે અને આ નગર તો વિશ્વ પ્રસિદ્ધ નગર હતું કે જે ગાયકવાડી શાસનમાં જેનામાં સૌથી પ્રથમ ડ્રેનેજ લાઈનો હોય, પાણી આપવાની વ્યવસ્થા હોય, એમએસ યુનિવર્સિટી એજ્યુકેશન જે અહીંયા યુનિવર્સિટી આવી હોય એમાં જ તો ખૂબ બધું આગળ વધી શકતું હતું, પરંતુ કંઈક ને કંઈક શાસકોના જે પ્રયત્નો હતા એવા પ્રયત્નો પૂરતા ના કરવામાં આવ્યા, એના ભાગરૂપે કંઈક ને કંઈક vadodara વિકાસમાં પાછળ રહી ગયું છે. એટલે એ બાબતને લઈને લોકો વાતો અને ચર્ચા પણ કરતા હોય છે, એટલે ચોક્કસપણે સહકાર આપવાની પણ લોકોની તૈયારી આ વખતે છે.